ધીરે ધીરે હજુ ભારતભાઈને ઘેર ચાલે છે એટલે શેટું નથી જવાતું, વાંધો નહીં આવે. આજે હવારે બતેલા ત્યારે કયો આવેલો રોકડીયો, આપણે તેરસિંહ પીયો આવેલો, પણ હવારે બીજો કયો આવેલો વહેલા. આ પીવા વાળું છે ને, ઊંઘે નહીં નડે, કશું નહીં નડે. પરમાત્માના પરચા છે. તમે ને હું આપણે અડધી રાતે હમણાં જે ભજન કરીએ ને, એવું નહીં માનતા કે આવા ગાય એટલા જ પુણ્ય લાગે, આ હોમળે નહીં પુણ્ય લાગે, પણ બેઠો રહેવો જોઈએ.
હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં છું. બધાને Ganesh Music બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. બધા જોરદાર હોય, માતાજી રામદેવ પીને પ્રાર્થના કરો બધા જોરદાર હોય એવી મેં શુભેચ્છા આપને પાઠવું છું. તો તમે Ganesh Music બ્લોગ ચેનલ તમે સબસ્ક્રાઈબ નહીં કરી તો અત્યારે કરી લેજો. અને પહેલાં તો બધાને જય સિયારામ, જય બજરંગબલી. તો અત્યારે વાગ્યા છે 11 વાગવાની તૈયારી છે, 11 વાગી ગયા છે. પણ તમે જોઈ શકો આજનો નજારો બહુ જોરદાર છે મિત્રો. તો થોડો ઘણો ઘરનો પણ લઈશ, બરાબર? તો બન્યા રહીશું. શું કરે છે ઘરે? લેપવાનું ચાલે, હવે થોડું ઘણું લેપવા પડે આપણે, બરાબર? તો પાછલે કેમેરે તમને બતાવું. અને અમે આજે એવી જગ્યા પર જઈ રહ્યો છું મિત્રો, તમે ખાલી સપોર્ટ કરજો, તમારા સપોર્ટની જરૂર છે. બાકી એવી જગ્યા તમને બતાવીશ અને એવું કંઈક આપણા ગામમાં આવવાનું છે આજે. પણ કેવું આવવાનું છે, શું આવવાનું છે, તો એમને તમને થોડેક જઈને કહી દઈશ. તો બાકી બ્લોગ સાથે તમે બન્યા રહેજો. આપણા ગામમાં એવી ભયંકર વસ્તુ આવવાની છે, બરાબર છે? એ વસ્તુ આવવાની છે, પણ તમે કોમેન્ટ કરજો, બરાબર છે? અને સપોર્ટની જરૂર છે તમારા, તો આવી શકે એવું લાગે છે મને, પણ 100% આવશે તે ખરું જ, ફાઇનલી આવશે, બરાબર? તો બન્યા રહેજો અને થોડું ઘણું બતાવું. તો આજે કઈ જવું સમય તમને મેં કહીશ. લેપતા આવડે તને?
આવડે ને.
હા?
મને નહીં આવડે, આવડે ને.
એવું સરસ.
પલાટા નીકળલો પછી આવું કામ કરો.
પ્લાસ્ટર કરવા પડશે? હા, પ્લાસ્ટર એટલે હેઠું હતી પ્લાસ્ટર કરવાનું? પ્લાસ્ટર નહીં, ટાઇલ્સ લગાવવાની એમ કહેવાનું. તો કંઈ નહીં મિત્રો, સપોર્ટ કરજો, બન્યા રહીજો. અને મેં કઈ જમશો મેં તમને કહીશ મેં. બાકી આજે એવો તમને વીડિયો બતાવીશ મેં, હોના કારણથી વીડિયો બનાવવામાં આવ્યો છે આજનો, અને કેટલી મજા આવે છે તમે જોજો અને બન્યા રહેજો બ્લોગ સાથે, અને કેટલી મજા આવે, બરાબર? તો કોમેન્ટ કરી નાખજો. જય સિયારામ. ફાઇનલી દોસ્તો, આજનો બ્લોગ તમને જોવાની ખૂબ મજા આવશે. મારા દરેક ચાહકોને જય સિયારામ. પણ એ કારણ છે કે આપણા 127 વિધાનસભાના શ્રી ધારાસભ્ય ફતેહસિંહ બાપુ ખૂબ મહેનત કરે છે. આપણા ગુંદી ગામમાં તાલુકો આવી જાય અને તાલુકો લાવવા માટે ખૂબ મહેનત કરે છે. મારા દરેક ચાહકોને વિનંતી કે તમે ખાલી સપોર્ટમાં રહેજો, સાહેબની સપોર્ટમાં રહેજો, કારણ કે તાલુકો 100% આવશે. અને આવશે તો પણ ખાસ જણાવવાનું કે આપણા આજુબાજુના ગામના જે મારા ચાહકો છે તો ઘોઘા, નુરાપરા, કીળકવા, પછી પાણી વાસણ, ઘોઘા, નુરાપરા, પાણી વાસણ, રાઠવા મુવાડા, પછી નોની મંગોઈ, મોટી મંગોઈ, વિરોલ, દુધિયા, બધા જ ગામના મારા દરેક ચાહકો મામરોલીથી માંડીને બધાય આજુબાજુ ગામડાના નામ અમુક નહીં આપણે ઠેઠ મેંદરી હતી, સેંગોર હેંગોર બધુંય આપણા ગામમાં જોડાઈ જાય અને અમારા ગામમાં નજીક તાલુકો આવી જાય એવી માંગ છે અમારા શ્રી ફતેહસિંહ બાપુની સમક્ષ અને એમના સમક્ષ. અને આપણે પ્રોગ્રામમાં પણ બોલ્યા હતા ફતેહસિંહ સાહેબ. તો આપને વિનંતી કરું કે દરેક મારા ચાહકોને તમે સપોર્ટમાં રહેજો અને અમારા ગામમાં જોડાઈ જજો, બરાબર? અમારા ગામમાં તાલુકો આવે તો બધું બહુ સારું યાર, બરાબર? અને કોમેન્ટમાં કરજો, તમને જેવી મરજી યાર મજા આવી કોમેન્ટ કરજો. બાકી આપણા ગામમાં તાલુકો આવવાનો છે, ખૂબ મહેનત કરે છે ફતેહસિંહ બાપુ, ફતેહસિંહ સાહેબ. તો બધા કોમેન્ટ કરજો. અને ભજનમાં પણ અમારા ગામમાં ભજનનો પ્રોગ્રામ હતો, ત્યાં પણ સાહેબ બોલ્યા હતા, થોડી ઘણી કોમેડી કરી હતી અને કઈ રીતનું બોલે ભાવસન કરે એ તમે ખાલી સાંભળો, કેટલી મજા આવે. બાકી જોરદાર. અને લખજો કોમેન્ટમાં જય શ્રી રામ, જય બજરંગબલી. બાકી આપણા ગામમાં ગુંદી ગામમાં તાલુકો આવવાનો છે એ ફાઇનલ, બરાબર? અને તમે પણ સપોર્ટમાં રહેજો અને અમારા તાલુકામાં જોડાજો, બરાબર? આજુબાજુના ગામોના બધા સપોર્ટમાં રહેજો, બરાબર? લવારિયું છે, વાવ લવારિયું છે, પછી આ બાજુ વાંસ, એ બધા અમારા ગામમાં જોડા જજો તો ખૂબ મજા આવશે ભાઈ. કંઈ નહીં, તમે જેવો સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો. આજે કંઈક તમારા માટે નવું લાવ્યા ભાઈ, કોમેન્ટ કરજો, બરાબર? કોમેન્ટ તો કરી નાખજો ભાઈ. જય શ્રી રામ, જય બજરંગબલી.
એટલે માઇક છે તો હવે માઇક કઈ કશું નહીં, ખાવાનો હતી નહીં રાત ઉપર. ઠેઠ હાથ કાળા હાથ કુંડું કુવા ભૈણા ટીકાવાળા ભમૈયા પેલું ઓરવાળા કોટાવેલું જો પેલું કયું ઓંધળા બાવાળું શિવરાજપુર ચાલતા. હા, તમે અહીંથી નો આપણે નહીં જો ઘણું શેઠું કરીને દલસંગ સોનિયા પહોંચ કે બળવંતસિંહ અમારા.
તે મરદેંગો નગરાઉં છે પણ ચાલતા.
હા, એ ભક્તિના કારણે આપણા ગામનું નામ આગળ વધ્યું. આ મોહાણાવાળાને કહું કાલે પેલી ગ્રામ સભા છે કે ગુંદીમ તાલુકામાં જોડાવાનું એમ કીધી દેવાનો. ચલો તારે જવાનું મોવાડા કાલે મિટિંગના સમયે. પ્રતાપ તારે જવાનું દુધિયા કાલે વહેલું તો તમે બહુ બધા તો તારે બળો એમ સિંહને અને મોહનને મોકલી નોની મગોઈ. આપણે તાલુકો છેટોને એક બને એના હારું તાલુકાની વ્યવસ્થા કરી થાય. બીજા ધોનપુર ગણી તોણે તમારે જે બારિયા તાલુકામાં ચાલે એના કરતા અમારા તાલુકા એ બહુ અગત્યનું છે. મોણાના અવતારમાં તો આપણે સમજાય આ ગુંદી છે, આ ખડપું છે, આ બધું. બલદિયાના અવતારમાં ઓળખાય નહીં. એ ચીલો નહીં બોલે પણ ઓળખાય નહીં. એક જ યોની છે મનુષ્યોની. આ મનુષ્યોનીમાં આપણને ભગવાનનું ભજન કરવા મળે નસીબદાર. બાકી ઘણા માલદાર લોકો પડ્યા છે, ઘણા રૂપિયાવાળા પડ્યા, દવા ગોળી ખાઈને હોય, ગોળી નહીં લે તો ઊંઘ નહીં આવે, ગોળી નહીં આવે તો સંડાસ નહીં જવાય. એવું ભગવાન લોક માર્યું ગલા. આપણે હારા છીએ, ફાવે ખવાય, ફાવે એટલું ભરી આવીએ. એમ આપણા જીવનમાં એમાં જૂના ફળી મને શંકા હું પડી, માઇક બાજુ ગલાબનું હશે મેં માઇક. અને આપણે હેમતા થોભિયા તો બાપજી આવ્યા ક્યાં ગલાબ?
હા, એમ જ પેલું સાહેબ, મેં નહીં હતા પછી મેં
એટલે બકા તો બેહો ને થોડી વાર કે ગોપાલ. આ ગલાબ કલાકાર આવતો જ મારી અંદર કાયમ.
મારે સાહેબ તમારે પૂરો ખાઈ જાય.
મારે પડે.
નહીં પોંદરા કોણ બાકી બોલે? ઘણો ખાલો. લગ્ન મરી ગયો, પાણી નહીં મળે ને, ખાઈને મરી ગયો. પાછો પેદા.
અમારે પુણે.
વળાવી વસીએ અપારીએ. જીએનો ના જાય મુખડાનું અધેર મારી સૈયર રે. એવા આવતા સંતો નાર લેજો અવાર રે. અનેક મારી સૈયર રે.
એવા નુગરા રે નર નારે છેડો ના કરે. એવા અધૂરિયાના સંગમાં નેડો એ ના કરો રે. એ જ ના કરીએ એ દિલડા કેરી વાત મારી અસૈયર રે.
તો દોસ્તો, ફાઇનલી આજનો વીડિયો અહીંયાથી સમાપ્ત કરું છું મેં. અને આ વીડિયો તમને કેવો લાગે અને તમે કયા કયા ગામથી મારો વીડિયો જોવો છો એ કોમેન્ટમાં જરૂર કહેજો, એટલે મને બ્લોગિંગ બનાવવાની મજા આવે. બાકી કંઈ નહીં, બન્યા રહીજો અને મળીએ આવે આવતા બ્લોગમાં. ત્યાં સુધી જય સિયારામ.